ખીચડી હોય ને આપણી, ઘરનો શીરો તો આ ખીચડી જેવો લાગે, અને પારકાની ગંધાતી ખીચડી એ એમને માવા જેવી લાગે. એવા લોકો માટે આ બધું હું કહું છું. તમે આજકાલના આયેલા, આજકાલના કડીને જાણતા થયેલા, કડીમાં તમને કંઈ ખબર નહીં, એ તમે અમને શિખામણ આપશો? કડીમાં કયો કાર્યકર ક્યાં ચાલે અને કયો કાર્યકર ક્યાં ના ચાલે એની હું અભિમાન નથી કરતો, પણ મારા જેટલી ખબર કોઈને નહીં હોય કડીમાં. તટસ્થતાથી જોવાનું, કોઈ ચમચાગીરી નહીં કરાવવાની, કોઈ પોલસનગીરી નહીં કરાવવાની, કોઈના એને નહીં કરી આપવાના, તટસ્થતાથી કામ કરવાનું. મારા
નમસ્કાર, Shree1Mediaમાં આપ સર્વેનું સ્વાગત. હું છું આપની સાથે ભાગ્યશ્રી. આપ જે વિડીયો જોઈ રહ્યા હતા તે છે કડીનો. જી હા, કડીનો એક કાર્યક્રમ હતો નગરપાલિકાના લોકાર્પણનો. તેમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી ગુજરાતના નીતિનભાઈ પટેલ કે તેઓએ આ વાત કહી હતી. તેઓએ જે બળાપો હતો તે બળાપો બહાર કાઢ્યો હતો, કારણ કે કહેવાય છે કે આજકાલના લોકો મને શીખવશે કે મારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. તેઓએ તે વાત કરી હતી જાહેર મંચ ઉપરથી. ત્યારે આ જે વિડીયો છે તે વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને જે વ્યંગ કર્યો છે, આખરે આ વ્યંગ કરવાનું કારણ શું હોઈ શકે એ સૌ કોઈ લોકો જાણવા માંગી રહ્યા છે. નીતિનભાઈ પટેલે એટલેથી જ ન અટકતા તેઓએ વધુમાં એમ પણ જણાવ્યું હતું કે બહારથી આવેલી ગંધાતી ખીચડી અત્યારે માવા જેવી લાગે છે અને ઘરનો શીરો અત્યારે ખીચડી જેવો લાગી રહ્યો છે.
હોય ને આપણી, ઘરનો શીરો તો આ ખીચડી જેવો લાગે, અને પારકાની ગંધાતી ખીચડી એ એમને માવા જેવી લાગે. એવા લોકો માટે આ બધું હું કહું છું. તમે આજકાલના આયેલા, આજકાલના કડીને જાણતા થયેલા, કડીમાં તમને કંઈ ખબર નહીં, એ તમે અમને શિખામણ આપશો? કડીમાં કયો કાર્યકર ક્યાં ચાલે અને કયો કાર્યકર ક્યાં ના ચાલે એની હું અભિમાન નથી કરતો, પણ મારા જેટલી ખબર કોઈને નહીં હોય કડીમાં. તટસ્થતાથી જોવાનું, કોઈ ચમચાગીરી નહીં કરાવવાની, કોઈ પોલસનગીરી નહીં કરાવવાની, કોઈના એને નહીં કરી આપવાના, તટસ્થતાથી કામ કરવાનું. મારા હવે કંઈ લેવાનું નથી, સમજી લો તમે. હવે મારે કોઈ ચૂંટણીમાં ઉભા રહેવાનું નથી. મેં તો સામેથી જાહેર કરી દીધું કે હું ઉમેદવાર નથી. આ ભાષણ આપ્યું હોત તો જો એવું જાહેર ના કર્યું હોત તો તમે બધા મનમાં વિચારે કે આ ચૂંટણી ઊભા રહેવાના છે એટલા આ ભાષણ આપે છે. અભિમાન ના રાખવું જોઈએ. બહાર બેસો કે 10 મિનિટ. અમે બહાર ગયા અને 15 મિનિટ બોલાયા કે તમારા વિરુદ્ધની અરજી રદ કરવામાં આવે છે, તમે મતદાર ચાલુ રહેશો. આ ચાલુ થયું તે આ મિનિટ સુધી અત્યારે તો ચાલે છે, કાલ હવે ભગવાન. પણ નડનારા ચાલુ જ છે હો, નડનારા બદલાય ખરા, એની પાછળવાળા બદલાય, આગળ જઈને કગરિયું રજૂ કરનારા બદલાય, પણ સત્ય, સાચું, હકીકત એ હંમેશા આપણી પડખે રહ્યું છે. ભગવાનના આશીર્વાદ પડખે રહ્યા છે.